હવે રજૂ કરીએ છીએ પ્રાસંગિક, જેનો વિષય છે પ્રયાગરાજમાં મહાકુંભ મેળો. સંપાદન પરેશ મારુ અને પઠન નેહલ ઠક્કર.
વિશ્વનો સૌથી મોટો ધાર્મિક મેળો એટલે મહાકુંભ મેળો, જેનો આજથી પ્રારંભ થયો છે. આ મેળો ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ જિલ્લામાં 45 દિવસ સુધી ચાલશે અને મહાશિવરાત્રીના દિવસે 26 ફેબ્રુઆરીએ પૂરો થશે. આ મેળામાં માત્ર ભારતના જ લોકો નહીં, પરંતુ વિદેશથી પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પવિત્ર સંગમ નદીમાં ડૂબકી લગાવવા માટે આવે છે. કુંભ મેળા દરમિયાન ભક્તો ત્રિવેણી સંગમમાં પવિત્ર સ્નાન કરે છે. મહાકુંભનું પ્રથમ શાહી સ્નાન 14 જાન્યુઆરી 2025ના રોજ યોજાશે. પ્રથમ શાહી સ્નાન 14 જાન્યુઆરી મકર સંક્રાંતિના, બીજું શાહી સ્નાન 29 જાન્યુઆરી મૌની અમાવસ્યાના અને ત્રીજું શાહી સ્નાન 3 ફેબ્રુઆરી વસંત પંચમીના યોજાશે. આ મેળામાં અંદાજે 40 કરોડ જેટલા શ્રદ્ધાળુઓ ગંગા નદીમાં સ્નાન કરશે. મહાકુંભ મેળો દર 12 વર્ષ પછી થાય છે. ઉત્તર પ્રદેશના અર્થતંત્રને બુસ્ટર ડોઝ મળવાની આશા છે. મહાકુંભ મેળા માટે સરકારે 6990 કરોડના બજેટમાં 549 પ્રોજેક્ટ લોન્ચ કર્યા છે. નાના મોટા વેપારીઓ, ટ્રાન્સપોર્ટ, હોટેલ રેસ્ટોરન્ટથી લઈ હોડીના નાવિકોને સારી કમાણી થવાની અપેક્ષા છે. મહાકુંભમાં આવવા માટે પ્રયાગરાજ એરપોર્ટનું વિસ્તરણ કરવામાં આવ્યું છે. હાલમાં એરપોર્ટ પરથી અમદાવાદ, જયપુર, બેંગ્લોર, દિલ્હી, હૈદરાબાદ, રાયપુર, લખનૌ, ભુવનેશ્વર, કોલકાતા, ગુવાહાટી માટે સીધી ફ્લાઇટ ઉપલબ્ધ છે. મહાકુંભને ધ્યાનમાં રાખીને ભારતીય રેલવે દેશના વિવિધ ભાગોથી પ્રયાગરાજ માટે સ્પેશિયલ ટ્રેનો પણ ચલાવી રહી છે. રેલવે 13,000થી વધુ ટ્રેનોનું સંચાલન કરશે, જેમાં 10,000 રેગ્યુલર અને 3,000 સ્પેશિયલ ટ્રેનો વિવિધ રૂટથી પ્રયાગરાજ સુધી ચલાવવામાં આવશે. ઉત્તર પ્રદેશ રાજ્ય માર્ગ પરિવહન નિગમ દ્વારા પણ મહાકુંભની વ્યાપક તૈયારીઓ કરવામાં આવી છે. મહાકુંભ મેળા દરમિયાન રોડવેઝ 7,000થી વધુ બસોનું સંચાલન કરશે, જેમાં ઉત્તર પ્રદેશના તમામ જિલ્લાઓમાંથી મેળા વિસ્તારમાં આવતી બસો સાથે શટલનો સમાવેશ થાય છે. મહાકુંભમાં જે લોકો સામેલ નથી થઈ શક્યા તેઓને મહાકુંભ સંબંધિત માહિતી મળી રહે તે માટે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે મહાકુંભ 2025ને સમર્પિત આકાશવાણી રેડિયો કુંભવાણીની વિશેષ એફએમ ચેનલનો શુભારંભ કરાવ્યો હતો. આ એફએમ ચેનલ 103.5 મેગા હર્ટ્ઝ પર સાંભળી શકાશે. આ એફએમ ચેનલ લોકપ્રિયતાની નવી ઊંચાઈઓ હાંસલ કરવાની સાથે મહાકુંભને એ અંતરિયાળ ગામો સુધી પણ લઈ જશે, જ્યાં લોકો તેમની સંપૂર્ણ ઈચ્છા છતાં કુંભના સ્થળે પહોંચી શક્યા નથી. આ ચેનલનું પ્રસારણ સમય સવારે 5 કલાક 55 મિનિટથી શરૂ થશે, જે રાત્રે 10 વાગ્યા સુધી ચાલશે. આ ચેનલમાં મુખ્ય સ્નાન વિધિનું જીવંત પ્રસારણ, કુંભ વિસ્તારની પ્રવૃત્તિઓ પર દૈનિક લાઈવ રિપોર્ટિંગ, સિરિયલ શિવ મહિમાનું પ્રસારણ, મહાકુંભ મેળાને લગતા સમાચાર પ્રસારિત કરવામાં આવશે. આકાશવાણી હંમેશા જાહેર પ્રસારકર્તાની વિશેષ ભૂમિકા ભજવી છે અને ભારતીય સાંસ્કૃતિક વારસા અને પરંપરાઓને પ્રોત્સાહન આપ્યું છે. વર્ષ 2013ના કુંભ અને 2019 અર્ધકુંભ દરમિયાન કુંભવાણી ચેનલને શ્રોતાઓમાં ખૂબ જ લોકપ્રિયતા મળી હતી. આ જ પરંપરાને ધ્યાનમાં રાખીને મહાકુંભ 2025 માટે આ વિશેષ ચેનલની શરૂઆત કરવામાં આવી છે. આકાશવાણીએ પ્રયાગરાજ મહાકુંભને સમર્પિત એક વિશેષ ગીત મહાકુંભ હૈ લોન્ચ કર્યું છે. આ અનોખું ગીત સંગીત અને ગીતાત્મક પ્રસ્તુતિના સુમેળભર્યા મિશ્રણ દ્વારા મહાકુંભના આધ્યાત્મિક, સાંસ્કૃતિક અને ધાર્મિક મહત્વને સમાવે છે. સંતોષ નાહર અને રતન પ્રસન્નાના સંગીતથી રતન પ્રસન્નાના આત્મીય કંઠ દ્વારા આ ગીતને જીવંત કરવામાં આવ્યું છે. મહાકુંભ મેળો વિશ્વના સૌથી મોટા આધ્યાત્મિક મેળાઓમાંનો એક છે, જે માત્ર નદીઓનો જ નહીં પરંતુ સંસ્કૃતિઓ, પરંપરાઓ અને કલાત્મક અભિવ્યક્તિઓનો સંગમ છે. દર 12 વર્ષે ઉજવવામાં આવતો આ ભવ્ય કાર્યક્રમ ધર્મ અને આધ્યાત્મિકતાની સીમાઓને ઓળંગીને ભારતના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને પ્રદર્શિત કરવા માટે એક મંચ પ્રદાન કરે છે.
કણ કણ શિવ શિવ શંભુ શંભુ હૈ મહાકુંભ હૈ, મહાકુંભ હૈ, મહાકુંભ હૈ, મહાકુંભ હૈ. રામ ત્રિવેણી શંભુ શંભુ હૈ મહાકુંભ હૈ, મહાકુંભ હૈ, મહાકુંભ હૈ, મહાકુંભ હૈ.
હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા, જેનો વિષય હતો પ્રયાગરાજમાં મહાકુંભ. સંપાદન પરેશ મારુ, પઠન નેહલ ઠક્કર. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.